નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આ સૃષ્ટિ ઉપર સૌ પ્રથમ કઈ સ્ત્રી હતી, સૌ પ્રથમ કઈ સ્ત્રીએ જન્મ લીધો. જ્યારે સૂર્ય પણ ન હતા, ચંદ્ર પણ ન હતા, બ્રહ્માંડ પણ ન હતું, બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ ન હતા, કે પછી કોઈ દેવી દેવતાના દરબાર પણ ન હતા, ત્યાં ધ્વનિ પણ ન હતી, ઓમ પણ ન હતો, ત્યારે ફક્ત મૌન જ હતું, ફક્ત શૂન્યાવકાશ જ હતો. એટલે આપણે જેને પરમાત્મા કહીએ છીએ તે પરમ પુરુષ એક જ હતા. અને એક દિવસ તેમની અંદર અકારણ ઈચ્છા શક્તિનું સ્ફુરણ થયું કે હું એકમાંથી અનેક થાઉં. આ ઈચ્છા શક્તિ વાસનાની ન હતી, આ ઈચ્છા શક્તિ અકારણ આનંદની હતી. જેમ આપણે નાના બાળકોને જોઈએ છીએ તો તે નાના બાળકો માટીનું ઘર બનાવે છે. જ્યારે ચોમાસું આવે છે ત્યારે ભીની માટીમાં પગ રાખીને એ માટીનું ઘર બનાવે છે. અને આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે પણ આવા ઘર બનાવતા જ હતા. અને ત્યાર પછી ઘર બનાવીને એક ઢીંગલી બનાવે છે, એક ઢીંગલો બનાવે છે અને બંનેના લગ્ન પણ કરાવે છે. વનસ્પતિના પાંદડાની મીઠાઈ પણ બનાવે છે. અને એટલા આનંદથી બાળકો ઘર ઘર રમતા હોય છે. અને જ્યારે ઢીંગલીને વિદાય આપે છે ત્યારે બાળકો ખોટું ખોટું રડતા પણ હોય છે. તો શું તેમનો આનંદ અકારણ નથી? તેમનો આનંદ કારણથી ઉત્પન્ન થતો નથી અને તે આનંદ અકારણ આનંદ છે. અને એ અકારણ આનંદને જ આપણે લીલા કહીએ છીએ. એવી જ રીતે આખું આખું અસ્તિત્વ એક પરમાત્માની લીલા છે. તો તેમની સંકલ્પ શક્તિથી એક ઈચ્છારૂપી સ્ત્રી પ્રગટ થઈ અને તે ઈચ્છા શક્તિ એટલે અષ્ટાંગી દેવી, મહાદેવી, મહામાયા, જગત જોગમાયા અને પ્રકૃતિ. અને શબ્દ પુરુષ અને પ્રકૃતિ સ્ત્રી નો સમાગમ થયો એટલે જ આજે આપણને સ્ત્રીનું આકર્ષણ છે. કેમ કે સ્ત્રી એ જ ઈચ્છા શક્તિ છે, સ્ત્રી એ જ પ્રકૃતિ છે અને એ જ ઈચ્છા શક્તિ માયા અને મન છે. તો સૌ પ્રથમ સ્ત્રીના રૂપમાં મહામાયા અષ્ટાંગી દેવી પ્રગટ થયા અને તેમના પાંચ તત્વ અને ત્રણ ગુણ આ આઠ અંગ જેમના છે. તો ભલે આ જગતમાં ગમે એવો પુરુષ હોય, પરંતુ તેનું આકર્ષણ સ્ત્રી તરફ જ હશે અને સ્ત્રીને જોતો હશે. ત્યાર પછી ઈચ્છા શક્તિના સ્પંદનથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પ્રગટ્યા અને એ જ માયા શક્તિએ શિવ શિવ સાથે રહીને સાવિત્રી, ગાયત્રી અને બ્રહ્મા દ્વારા સરસ્વતીને ઉત્પન્ન કર્યો. અને જ્યારે બ્રહ્માજીએ પોતાની પુત્રીમાં પુત્રીના રૂપમાં મોહિત થઈ ગયા, ત્યાં મનુ અને શતરૂપાની ઉત્પત્તિ કરી. અને મનુના વીર પુત્ર ભરતના નામથી આજે પણ આપણા દેશનું નામ ભારત પડ્યું છે. અને એટલે જ આ જ સ્ત્રીને પણ આપણે માયા કહીએ છીએ. અને તેની માયામાંથી છૂટવા માટે માયાએ જે પાંચ તત્વ અને પાંચ ચક્ર બનાવ્યા છે, એટલે કે મૂલાધાર ચક્રથી લઈને અનાહત ચક્ર સુધી માયાની સીમા છે. તો કોઈ પણ સાધુ હોય, સંત હોય, તપસ્વી હોય, ઋષિમુનિ હોય કે ભક્ત હોય, અને તે આ અનાહત ચક્રથી નીચેના ચક્રોમાં રમી રહ્યો હોય તો તે માયાથી બહાર નીકળી શકતો નથી અને સમય આવે તે તે પુરુષ સ્ત્રીના સૌંદર્યમાં, સ્ત્રીના સ્ત્રીની વાસનામાં ફસાઈ જાય છે. તો સૃષ્ટિ ની પહેલી સ્ત્રી છે અષ્ટાંગી દેવી, જગત જોગમાયા, મહામાયા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.